એટલે અમે ત્રણ જણા છીએ, બે મજૂર વધારે કર્યા હતા.
એ તો બીજો બધો બે બળદ હું લાવું છું, પણ તમે તાર સાલ હું હેતર બતાવું, ચાલુ કરજો.
કેટલા આગું છે નેચર?
આમો આમ થઈને આપણે હેતર આવી જ જાય તો.
નજીક જ છે એમ કે?
ઓહો.
હું કહેતો તો મારા છકડાભાઈ પાછું પેલું તો છે પાછું.
હા, કોથળી કે માળો ઉતારીને પછી ભાઈ.
ઓ વાહ,
આપણે તો એવું કહું છું, આપણે તો ખાલી મસાલો હોય કે
હા, માળો ઉતારીને પછી.
અમારે ચાલશે પણ એને નહીં ચાલે પાછું.
ના, એટલે માળો શું છે ભાઈ, ચા ફૂંકાઈ જઈશ તે અને કોઈ ગમે જો કોઈ આવે ને તો જતા નહીં પાછા.
હા, આપણું નહીં ચાલે.
શું હતા?
બીજા કોમ.
બીજા તો તમે કીધું છે ને પણ.
ઓહો, પૈસા હું રોકડા આલી છું. અરે આ હેતર રહ્યું કે?
અરે
ઓહો, તે હેતરમાં તમે માળો ઉતારો બધા જો હડો.
હારું હેતર તો મોટું છે.
એ તો મોટું છે ભાઈ, પણ પૈસા પેલા આલ્યા ત્યાં છે. હડો જો.
લે હેડો કાર્યા.
એ તો ભાઈ મોટું ના મજૂર થશે.
શું કહું જો તો માળો ઉતારો, ફોટો વાળો માળો ઉતાર, જો હડો, જો હડો, તમે માળો ઉતારો હડો.
શું સરખું શાંતિ છે કે?
આવો ભૂપતભાઈ, આવો શાંતિ.
હા, કેટલા દો છો?
મોટા એરંડા હુકાઈ જાય છે સાહેબ, ત્યાં મજૂર ત્રણ ચાર લાવ્યો છું, તે માળો ઉતારવા મેલ્યો છે.
ઓવે, એવું છે?
ઓહો,
તો મધુર તો મારે લેતા હતો તારે.
આ તો હું વળી જોયો તો કે આખા ગામમાં હવારમાં ફરતો તન લાવ્યો છે તારે.
એવું છે?
ઓહો,
લે મધુર તો પોસું શાળા મારા
મજૂર હમણાં તો આ માળો ઉતારા કરતા હેના નરવા થઈ મારા તો.
બે શાદાડે નરો તો થાય કે
મેં અત્યારે 2000 રૂપિયા યુવાન આલ્યા રોકડા.
પોસું બોલવા મને ફાયદો તો કરી કે.
આજે તમારે પૂછવો તો પૂછો, પણ એ મજૂર નરવો થાય કે ભાઈ આ બધી એની મરજી, મારા હું.
હા, તે હું એને પૂછી લ્યો, બરોબર?
સારું, હા
સારું હેડો.
અરે ખબર આવો શેમ કેટલા હોય જોશો?
હા સતુરભાઈ. અરે શ્યામ,
કુવા જોશો?
ઓવા હું હેતરમાં જઉં છું, મજૂર માળો ઉતારવા મેલ્યો છે.
મજૂર છે?
ઓહો,
હા, રેડો, કશો વાંધો નહીં, ફટકી જશે.
અરે શા ફૂકાઈ ગયું છે, આમાં તો ગરમી એટલી પડે છે કે
ઉતરાઈ નાખો, વાંધો નહીં તે. ના ના, ચા ફટકી ગયું છે હો. હું પમદાર ઓટો માર્યો તો શા મારું ફટકી ગયું છે, ફૂકાઈ ગયું છે.
તે હુકાઈ ગયું છે ને.
અળખો ભાઈ લઈ જાય પણ સેવા ઉતારે છે. હા, હમણાં ઉપાડી લઉં છું. ઘેર છે કે સામેલવા એક ઉઠાઈ લેવા છે. પેલા ગામમાં શું રખડેલ ત્રણ જણા કાળીઓ ને રંજીત્યો ને શકરો ને એ ત્રણ પીવા વાળા છે. હમણાં હોય 500 આલ્યા હતા, આપણો સીધા ત્રણ હી આલી જવું કે ત્રણ હી આલ્યા હતા, આપણો 500 આલી દઈએ છે, ઉપાડી લઈએ છીએ એમનો. અલે શકરા.
રણજીતભાઈ, તારે માળો હરખી ઉતારજે, હું ઘેર દઉં તાને.
હા બોલો. કેમ?
આ હું ઘેર પછી સા પાણી મોકલું કે?
હા, લાન ઝટ આવજો પાછા લેન હો.
સારું. અને ભાઈ આ ખરો કે ઓની વર રાખજો,
ઓવા. હા રે, તો એમ તો હાલ તો હોય જ છે.
ના પેલું કરી જાય છે.
ના ના, નહીં જવા દઈએ.
ઓહો, અને હા, અલ્યા નાસ્તો લાવું પણ તે માળો ઉતારો ને.
હું કહેતો તો લેતા આવી પા ખાવાનું એ.
હા, ઝટ આવજો.
ઓ વાહ,
કાળિયા ઉતા કર હેડો.
હા હા, જલ્દી ફટાફટ.
કાળિયા દાડો ના ભાગો રે.
હા, દારો તો ભાગીએ તે તને એક પછી.
નક પેલું પોકા આવી પાછું.
ઓવા મારો અરે છકડા,
ઓહો.
આવો.
દારો ના પા પાછો.
ના, પેલા અણખુભા આવશે
હા.
શું કરો છો રે?
બોલશી પાછા.
હા,
હા ભૂપતભા, આ એરંડા ઉતારીએ છીએ.
શું કરો છો? આ મારે એડા ઉતારવાના હતા તાણે.
એરંડા ઉતારવા છે કે અમે તો જ્યાં ઉતારીએ પછી આવીએ નરવા છે.
ઓહો, ક્યારે નરવા થયો એમ?
હજી બે દાડા લાગશે. આ તો હેતર જો ખાવાનું મોટું તાણ
એવું છે એમ? તે હું રોકડા પૈસા આવી ગયો.
રોકડા પણ પેલો અખુબાને 2000 રૂપિયા આલ્યા હતા મન, અને એ 2 દાડા પહેલા આલ્યા હતા એટલે તાણ
એવું છે? તો મારે મજૂર તો બીજે છે મળે એવો ખરો?
ગોમમાં ફરો છે.
એવું છે? તો નહીં આવો
અમે ના હોય કે ઉતાર્યા ગણ
બે ચાર દાડે પણ આવશે તો ખરા કે?
ચાર દાડો શેરકી એ તમને તાણ હું અધૂરું ના મેલાય કે.
એવું છે? હા, તમે સમાચાર આલજો, બરોબર કે?
સારું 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 સારું
ઉતારે તો સમાચાર આલજો, બરોબર? હાર હું એટલે ગામમાં ફરું તો ભાઈ તો
સારું ફરો, મળે તો આવશે બીજો.
હાર હો.
અડધું ચૂક ના જોઈ રહ્યા,
અડધા ઉપર નીકળી ગયું ને.
અડધું થઈ ગયું કે? સારું ઉતાર કરો તા.
હા રે.
હા, તો મજૂર તો લઈ ગયા છે. ગામમાં કઈ છે કાળિયો, રણજીતભા ને ચકો ને અરે ગમે ઓલે ઉતારે ઉતારી તો નહીં તો હોય. અને એમાં હારો કોક પ્લાન દોડાય તો આનો મેળ આવશે. સૈત્રી પહોંચી છે અમુક. આ તો લગભગ 10 દાડા સૈત્રી નાખું તો પૈસાની લાલચ વધારે થોડી બતાવવી પડે તો આપણો મેળ આવશે તો આવશે ન. અને સામે લોયા છે તો પાટ પર નહીં ગયો તે કોથળી હા હારન તઈ નદીએ પઈ જઉં છું. અલા રણજીતભા,
હા બોલો.
કેટલું ઉતાર્યું?
હા અડધું થયું છે તાણ
અડધું થઈ ગયું છે એમ? આમ તો હારી આમ તો ગણીએ તો સૈત્રી નામ તો કેટલા દાડા રહ્યા?
15 દાડા
ના, 10 દાડા જ નહીં, પોસ હેડ્યા 10 દાડા રહ્યા.
દસ એવું છે એમ કે? ઓ આ તો બરોબર છે.
આમ તો સૈત્રી તમારે જવાનો હક પાછું.
સૈત્રી તો દર વર્ષે જીએ જ છે કે
કાળીઓ શકરો તો એને હંગાત જતા હો કે?
બધા ગાજી.
હા, તો ઓય પૈસા પૈસા કેટલા આલ્યા તો ને?
હા પૈસા તો આલ્યા છે મને 2000.
2000 આલ્યા છે.
ઓહો
અને આખું ઉતારવાનું કીધું છે?
તારે ઉતારવું જ પડશે કે આમાં?
હા, તો હારા 2-4 દાડા લાગશે. મારા પેલા વીઘો ઘઉં છે, એમાં અડધા કાપી નાખેલા છે, બરોબર?
શું કરું તારે?
હું તઈને ધરતો હોય તઈને ના જાઉં છું, તઈને તઈને આવશે ને પેલામાં.
3000માં તો હું મને ઓને 2000 રૂપિયા પેલા આલ્યા છે નું,
એ તો પણ હોકા આલ્યા, હું તઈને આલી જાઉં છું ડાયરેક્ટ સીધા.
પણ એમ ના ચાલે કે ના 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 એમ ના ચાલે.
હજાર હજાર છૂટશે. ચકરા હોય આવજે રે.
ચાલતું હતો મેં વચમાં આ હું દેખાય તો મને.
રણજીતા વાત કહું આવો.
એ શકા ઓય,
એ ઉતારજે તું ના ઈ વનવાજે ઉતારો.
શકા ઓય,
તાણ
હા.
આ માળો નાખી દેજો, માળો નાખજે.
એ તો નરવા છે એમાં આયા છે.
ના ભાઈ,
ઉતારો
વાત કહું
ના ના.
ઉતારો આપડે પેલા 2000 લીધા ખબર છે કે?
આવો આવો આવો.
તાણ
કાળિયા ઓય.
ના
છે ભૂલ થઈ
પેલા હમણાં પેલા અડખુભા આવશે બોલશી પાછા આપણે ઉતાર ના ગમણ.
ના ના ના. બોલ છે.
એ તો દારૂ પીવા હતા એ તો પેલું કરે છે. લે ઉતાર કરો.
હા હા.
અલે રણજીતભા,
તાણ હું સર એ હું કા ટાઈમ બગાડો છો મારો ખોટો?
એમ નહીં બગાડતો અરખુભાઈ તો 2000 રૂપિયા આલ્યા છે, પણ મારે વીઘો જ ઘઉં વાટવાના છે ને, ત્રણ જણા રાતમાં વાટશો ને તો એમને વાટી નાખશો.
જાણ 2000 આલ્યા જ છે કે? હા,
તઈને આલું છું.
કઈ ના આલો છે એમ?
ઓવે હા,
પણ એમ કરો કે પેલો બે આલ્યા છે ને તઈ ચાર આલી દેજો એટલે હાલવાનું.
અરે હું ચાર આલી જઉં છું.
હા કાળિયા,
સૈત્રી નજીક આવી જઈ છે,
હા
શું કરવું છે રે? વાઢવા છે?
છોડી નાખો ફોટી.
જો હા, 7,000 રૂપિયા આલતા હોય ને તો આપણે વાંચ નાખીએ.
એમ કરો, વોટ લ્યો.
આજ તો મોઘું પડે.
7000 તો એક દાડા તો કોઈ ના હાલે.
એટલા કયો તાણે.
4000 હાલે છે, લઈ લો એટલા હાલા કયો છે.
હા તો શેર હાલતી શેર લઈ લો તાણે.
એ છકરા છોડી નાખજો,
હા હા
હા, 2-2 હજાર રૂપિયા ભાગમાં આવશે કે
છોડી નાખો. તેની ત્રણ ફોટો છોડી નાખો.
શું કર જવું છે?
હા, છોડી નાખો. ચલો.
જવો જતા રહ્યો પછી
હા, આપણે જવું તું ભાઈ,
લે જો હાલો વાઢ
હોવાનું.
હેડો.
નાખીએ. એ તો વાંધો પૂછ્યું કે હું આપડે
સૈત્રી નજીક આવી છે.
હવ લેવડો,
હવ હેડો.
લાવ પૈસા જ પેલા લાવો.
એ ફોટો છોડો.
પૈસા લો,
1 2
ના પાસે પોટ થોડા હ
પેલા આલજો.
જો
ઉભા રહો.
મત આલજો પર.
1000 2
આ 2000, આ 3
3
4 થઈ ગયા કે?
થઈ ગયા.
1000 રૂપિયા વધારે આલી દો.
હા, અરે અરે તો તાર બીજી ફેરા વાળજો. અરે હાલ ગણવા નહીં લ્યો.
કેટલા છે ખબર પડે કે?
ઓહો
હા હા
હાલ આ 4 છે
બે ખૂબાની આલ્યા છે
બે
હા, હાડો ભાઈ, છોડો.
અને હારા હાડા છે એટલે 2-2 હજાર રૂપિયા આવીએ આપડે. તે સૈત્રી પુણ્ય મેળો થઈ રહ્યો
હા
થઈ જશે કે?
થઈ જશે.
અને હરખુબા દે તો પાંચ ચાર દાડો શેરો ઉતારી લે આવું.
હવ
એ તો હું કઈ જવાનું છે.
જાણો.
મમ્મી હોય છે એટલે 2000 રૂપિયા ચાલ્યા છે કે આપણને.
હું તો આપણે પેલા ઘઉં બાજરી વાપવાની છે કે એટલે કીધું વાઢ લે તાણે લેડો તાણે.
ઓહો હવે આજના છે હોવાના તાન
હરખુબાન ખબર નહીં સતુરની ચાલાકીની. જોયું કે ઉઠાઈ લીધો કે?
નાખી દો આ માળો બાળો.
કેટલી માળો ઉતારી જોતા આવું. હું તો મજૂર મૂકી ગયો હવારોનો જમા આવું છું. મજૂર આટલી જ માળો ઉતારી. હા, મજૂર તો ખેતરમાં દેખાતો જ નહીં તને. અને આ ફોટિયો દાચરો તો હેઠળ પડ્યો છે ને, તાણ શું જો મજૂર? આ પેલો હાલો શત્રુભાઈ મને ભેગો છો તો શત્રુભાઈ કોઈ કર્યું નહીં. આ મજૂરોને કોઈ ડાયરેક્ટ તો એ જ લઈ ગયેલો. આ ફોટિયો ને આ દાચરો ને બધું હોય ને આવી ગયા તો બધું.
અરખુભાઈ, હા, શું કરો છો?
આવો ભૂપતભાઈ, આવ આવ.
મજૂર કેટલા ગયો? હળદમાં નહીં ગયો કે?
અલ્યા ભાઈ, મજૂર તો ફોટિયો ને દાચડો બધું મેલીને શું ને આવી ગયો. પેલો શત્રુભાઈ મને ભેગો છો તો નાળિયામાં તે રહ્યો, ખાલી કોઈ પૂછ્યું નતું, પણ એમ કહેતો હતો કે શું હતો?
હા,
મેં કીધું મજૂર માળો ઉતારવા મેલ્યો છે.
એવું છું તો મજૂર જો છો તાણે?
ઓવા શી ખરે આમાં મજૂરોને શું ખબર હે માળો
શત્રુભાઈ જ નહીં ગયો કદાચ.
શત્રુભાઈ કોઈ ઠેકોણું હોય ને પાછું.
શત્રુ બહુ સારા છે મારો
ના ના, સાલાક છે ને એ તો આપણા ખેતરમાં કોમ કરવા મેલ્યો એટલે રીહે બળે છે.
રેહે જ નહીં. શત્રુ તો હું આખા વર્ષે જોણું છું.
અને પૈસા હમણાં શું કે ત્યાં ડબલ આલે છે.
હોવા, એ તો મને ખબર છે. શત્રુ તો આખા વર્ષે જોણું છું સેવો છે ગામમાં, બરોબર?
મારા મજૂરોને તો હોગવો પડે. મી બે, હા, એને મજૂરોને મેં બે આલ્યા હતા કે એક એને ચાર આલ્યા, મને ખબર છે.
આખી ગામની તો હોવા શા નહીં તો મજૂર માગ્યા એટલા આલ્યા હે.
તો મારા ફોટીયો દાંતડો પડે, માળો ઉતારવાનો બાકી રહ્યું. કહો
ચમ મજૂર હોગો તો ને શત્રુભાઈ પાને શોખ જો કર્યા લઈ જા હે તો.
શત્રુભાઈ લઈ ગયો કમ એ જ લઈ ગયો મને લાગે તમને.
ઓવા મને ભેગા ભેગા તો છાતા પાછા આવે છે. ઓવા કહેતા કે મારા ઘઉં વાઢવા છે કે તે શું મજૂર ખરો, પણ મુક મજૂરભાઈ મારે હેડાવતા પછી મળ્યો નહીં.
હા હા, તો હા તો ઘઉં વાઢવા દે લઈ ગયેલો લાગે છે કતો.
ઓવા
લ્યો હું તાણે તમે શું સમજો છો છે?
જે મોયો અમને નીકળ્યો તો.
હા.
પણ હેડો મોય આવું તમારે હાચી.
લેડો તાણ.
સાંભળ્યું કે?
આવો હું ઘેર તો થોડો.
હા, લેડો તાણ. ભાડ્યું છે.
કહો વાળો.
ઓવા.
હા, તો આ દાંતળો ને બધું દાંતળો મારો લઈ ગયેલા છે તો.
એટલે જરા લેડો હું બતાવતા મને. બરોબર.
હા.
સતુરિયો તો ખરો ને.
ઓવા.
આ મારે પેલા બાજુ આબાજી શાળા કરવાનો ને.
ઓવા.
ચીચે મારે મજૂર લઈ ગયો તો જે મારા હાથે મથું પડ્યું.
પણ ભૂપતભાઈ, હું શું વાત કરું, આ મજૂર નતો મળતો જો ચો કહીને આ ભાઈ પેલો રણજીત ને પેલો કાળો ને બધા ખરા કે એવા ચાર મજૂર કર્યા હતા.
હા. ઓવા ઓવા.
હું તો કીધું લે તો ફોટીઓ ને આલ્યો અને માળો ઉતારજો ને હું કીધું આવું છું ચા નાસ્તો લઈને.
સતુરિયો તો બહુ સાલક છે, સતુરિયો તો આખું ગોમ બગાડ્યો.
હા, એટલે સતુરિયો ચોકર મને ભેગો થયો પાછો, પણ કોઈ હરખું બોલ્યો નહીં.
હા,
મને કે શું છો? હું કીધું હેતમ જઉં છું.
એવું કહેતો એમ કે?
ઓવા.
હા, આ સતુરિયો બધું કોમ આ કોઈને સરખું હેતરમાં કોમ કરવા દેતો નહીં ને.
સતુરિયો તો માદર શોધ છે પાછો.
તાણે આ સતુરિયો તો બધું શા ભ્રમણ પર કઈ આવ્યું છે.
અને સતુરિયો આવું ને આવું ગામમાં કરે જાય ને તો માર ખાધામાં જાય છે કતો.
તેને અરે એને હું પહેવા નહીં દેવાનો ઘેર.
ના ના, હું બીજી વખત ના જીરવો ને.
ઓ હું ના પહેવા દઉં અમે.
અમે તો એમ છે ત્યાં ઘઉં તો બધા વાટી ના હતા ખાસા, એ માર માળો ઉતારવા જ નહીં દીધી ને.
ઓહો, આ તો ખાસા વાટના છે. ઓહો, જો કે આ ઘડેકમાં કેટલા વાઢી ના છે પણ.
આ જો કા સત્રીયો.
હા,
અરે સત્રીયો જરૂર ભૂપતભાઈ કા ડફરો માગે ને
મને લાગે છે એવું કે આ સતુરી તો બેઠો જ નહીં કદે.
તાણે. હું તો જો જો ચોક મજૂર હોગી લાવ્યો તો.
હા, સતુરિયા બેઠો.
આ
જો કે મધુર તો આ મધુર તો મંડે છે.
સત્રીયો તો આ બેઠો ને.
આખા
હું થાય છે હો?
ઝાપટા ઝાપટા દે.
જા, હું નામ દેખાત નહીં તો મને.
ઉતા કરો.
વધારે પડશે તમારે ગમે ના તો ઈ પાછા.
અલ્યા, આખું ગેલેરી ઉપર આવ્યું તો નહીં કરવાના, ઉતા કરો.
આ હું તો લઈએ ખાતો ને તારે.
અલ્યા ભાઈ, ઉતા કરો કે પેલા આખું ભાઈ 2000 રૂપિયા 2500 રૂપિયા 4,500
હા, મેં મોય
એ સત્રિયા,
આલ્યા છે.
4000 રૂપિયા આલી જો, બે ઊભા થઈ ગયા છો તે.
હું સર આવો આવો, હું છું કેમ?
હું તંબુરો આવે તાણે
જો બે
બે હા, જો ટાટા પડો.
નહીં બેહું,
નહીં બેહવું ના
બે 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 કેમ?
નહીં બેહું તો મજૂર મારા એરંડા ઉતાર, તું મજૂર લાવતો રહ્યો.
હું છું? અરે આ મજૂર લાયો છે પણ મને સૈત્રી જવાના તું વાતો કરતા હતા. હું કીધું મારે પેલા ઘઉં વાઢવાના છે, ક્યાં આલું છું હું?
પણ શત્રુભાઈ કોકના હેતરમાં માળો ઉતારતો ના લેના ભાઈ આવી રીતના તો.
અલ્યા પણ એવાના 10 દાડા સૈત્રી જવાનું છે.
પણ મેં 2000 રૂપિયા આલ્યા છે.
2000 ના રૂપિયા 4000 આલી દીધા રણજીતભાઈ ને.
અરે આવું તું આ ખોળી લો ખોળી લો રહ્યો તું તો તાણે.
અલ્યા ભાઈ, નહીં કોળી લ્યો.
અરખુભા.
નહીં રણજીતભાઈ.
હા, સત્રિયા તું ડફડો માં જ રહ્યા
ઓહો,
અલ્યા ડોફનો ન આ રણજીતભાઈ,
તાણે.
ના ના,
એ રણજીતભાઈ,
તારા મજૂર આવી રીતના ના લવાય તાણે.
મારજો મારો મારો તાણે.
અરે રણજીત્યા,
હું છે
ઓય ઓય.
અરે તમને જો માળો ઉતારવાનું તમે લે લ્યા.
આ મોને કા પણ એ હભળો કે આ ચતુરભા આયા ખા એટલે કે મારા ઘઉં વાઢવાના છે, બાજરી વાપવી છે.
હા, હું હોભળે પણ માળો તો અધૂરી મેલીને ઘઉં વાઢવા આવી ગયા છો.
બાજરી. અરે પેલા હું માળ ઉતરા કે નતા આયા ને મને.
પણ હભળો કે અલખુભા, હું 4000 રૂપિયા મને બતાયા.
ભૂપતભાઈ, ગામમાં કેવું છે કે ઓને છે મજૂર ના લઈ દેવાના ઓને.
હા, આમાં ના લેતા આના.
અલ્યા પણ મારા બાજરી વાપા છે, તારા નહીં તતરી પડતો એ ભૂઈ.
ચતુરભાઈ તું દંડેલ છે તાણે.
શું છે દંડેલ? આ બાજરી વાપવાની છે, રૂપિયા 4000 આલ્યા છે.
પણ બીજો મજૂર તો લાવીએ, બીજો નતો મળતો તને.
અલ્યા બીજો ગોમમાં નતો.
કોણ હતો?
એવું તતડીને જરી પડે તમારે.
અરે હું ઘેર જો, ઘેર છે, હું સાન નાસ્તો લઈને આવ્યો તો એમાં ફોટ્યો પણ એમાં દાંતેડો તું લઈને આવ્યો પાછો.
તે નાસ્તો લે તો કૂતરો નાહી જવું તું. અરે રૂપિયા 4.5 આલ્યા છે.
પણ દાંતેડો તો મારો
મગજ નહીં કા?
ભાઈ અલખો ભાઈ, આમાં જપો હોભળ્યું કે
લઈને આવ્યો તું ઘઉં વાઢવા. તાણે
4,500 રૂપિયા આલ્યા છે.
જપો આમાં.
હું ભૂપતભાઈ, હું જપ?
આમાં આ શત્રુભાઈ ઠેઠનો એવો છે, શું કરીએ અમે?
નહીં ભાઈ, એવો ખોળીલો.
હા, આ ખોડો કરતો કરતો આવે છે, આખું જિંદગી ખોડો જ
અરે આવું તો ના ચાલે ભૂપતભાઈ.
હોભળો કે આ મન ઈવાની 4000 રૂપિયા આલ્યા તે અમારી હેડો.
કરી છે. હા બરોબર, પણ શા પણ
તો મને ચાર આલે પોસ આલે તો પેલું કોમ
પણ તમે
તમારે હોકા
કરવું પડે લે.
2000 આલ્યા તે વપરાઈ ગયા ને, અમારે સૈત્રી જવા તો
પણ
અલ્યા
શું કા?
ધણીનું
તમે બીજા માગવા તો હું આલો જ.
હા, આ મજૂરોને પૂછો.
પણ એ તો અમે કીધું ના આલ્યો તો પછી અને આના તો હો મજી લે ના આયા હતા તાણ.
ના, હું આલે આ પૈસા જો લે. પણ હું એ લઈને જ ફરું છું.
અને ઓમ સેવી
કઈ માગ્યા તો ના આલો જ હું.
રણજીતભા, તે તાર ઝાપટા આપજો લ્યો.
પણ હોભળો કે સેવી નોટો આમ બતાવું છે.
અરે હું
એમ કરો, લા પૈસા પાછા આલજો, બરોબર કે?
લ્યો રે વાપરવા.
હા, માળો તો બબે ઓલે ઉતારી છે.
આલી લ્યો.
એ તમે બીજો મજૂર કર્યો.
લાવ લાવ સત્રિયા પાંચ પૈસા પાછા.
તમારે જ માળો બે દાડો શેર ઉતારી લેવું, પણ મારા
ના ના,
સત્રિયા પાંચ
ઘઉં વઢાઈ જાય કે
લ્યો તે તાર
પૈસા લાવ, અમારે તો બીજા મજૂર
તાણ.
ઝાપટા ઝાપટા
લાવ્યું.
આ તો આ આવું કરું છે, આ તો
અમે એ તો બીજો મજૂર કર્યું. લા
ઝાપટા તે તાર લ્યો.
આ આ માં તો મજૂરી છે જ, મતલબ કે જે પૈસા લઈને આવી જતું રહેવાનું.
અરે બીજા મજૂર લાવશું અમે. પણ આ બે બીજા મજૂર.
ભલે કોકનું લીધેલું તો પૂરું કરવું પડે કે?
તાણ એ તો એ બે દાડો શેર કરશું.
અરે શકરા,
હા
તાણ
તમને પીવાનું આ બે ની ભરીને આલ્યો કે બદલાઈ જાય એમ કે?
એ નતો માનતો ચકરો એ.
અને પેલી માળો ભાની
તાણ એ
એ માળો નથી ઉતારવાની.
આ કાળીઓ ભાઈ રાજ બોલો છે 2000 રૂપિયા, પણ એ તો બે દાડો છે આવશે પાછા.
તો 2000 રૂપિયા પાછા આલો ભાઈ. આ આલ્યા તે તમને. અલ્યા બે દાડા છે, મારે હવામાં બીજો મજૂર લાવવો પડે.
આ ઓના સતુરભાઈ પાછ લઈ લેજો બે મજૂર એ ભાઈ
હું ડાયરેક્ટ ના માગું સત્રિય પાન.
રણજીતભા લ્યો.
હાલજો, તઈ હાલજો 2000 રૂપિયા ઈવોને.
ના, હા
એ આપણા દબાણ કોઈ રાખવાની જ નહીં, હળા બાર નહીં રાખવાની.
બસ હાલે જ લેવાના. લાવ લાવજો,
લ્યો પકડો પૈસા, હાલ્યો.
લાવો એ તો એમ પૈસા નહીં ફેંકી દે, પૈસા નહીં ફેંકી દેવાના.
લ્યો લ્યો. અમુક જ કહેવા છો ને તને ખબર છે.
હા ઠીક છે ભૂપતભાઈ,
જાણે
હા, આમાં સતરિયાને ગોમમાં પહેવાના દેવાનો.
મજૂર તો ઘણો મારી. ના ઓના તો પેલા આદિવાસી હું લાવું છું.
તમારા આદિવાસી પેલા 200
હા લઈ આવો તે આવો.
હા,
ઓબલે કે ઓ
રૂપિયા લઈને ગયા ને એવા ને એવા કે આદિવાસી
રણજીતભા, આ બધું
આદિવાસી હું લાવીને ઉતરાવું માળો.
જાણે.
હું તો કંટાળ્યો.
તાણે આવું ચાલતું હે?
એ તમારે હેતર ઉપર જ.
આ તો દખલા વાળો હતો ચતુરભાઈ તો.
જાણે
અરે તું આમ કઈ તને કોઈ ગોમમાં મારી હે?
અલ્યા ભાઈ, નહીં તમારે હેતર ઉપર સાહેબ મારી મજૂરોના
તાણે
તને કોઈ ગોમમાં
પણ એ
આમાં રખડા
મારી હે?
હોભળો કે આ તો જેટલા પૈસા બતાવતા હતા
હોબળી કે
તાણ.
મન તો આ તો કે ગીધામ તો માથાય નહીં.
આ તો પૈસા વાળો થઈ ગયો છે.
જાણે
ઓને કોઈ પાડ્યા પણ
એ મન તો જે
એ તો
ઓહો, રૂપિયા વાળો થઈ ગયો છે.
પૈસા આલે ને ના ફેરું જવાય.
કા મજૂર બધા ઓપ્શન લીધા છે.
જાણે.
આ મજૂર લાઈન કદી હુનો મૂકવો નહીં, અને હુનો મૂકીએ તો બીજો કોઈ માણસ અત્યારે જમાનો ખરાબ છે, વાટ જોઈ રહ્યો, બરોબર?
નહીં, બરોબર. હા હા, વાત
તે ફોહલાઈ પટાઈને પાછો પૈસા ડબલ આલીને લઈ જાય, બરોબર? અને અત્યારે એવા છે કે વ્યસની વાળા છે તો વ્યસની વાળા ઝટ જાય, બરોબર? એટલે કોઈ મજૂર ખેતરમાં લાવો તો જાતે પાહન રહેવું તો મજૂર લાવવો, નકર પછી મજૂર લાવવો જ નહીં. જય માતાજી.
બરોબર. જય માતા.